નમસ્કાર દોસ્તો, આપણે ગુજરાતી સાહિત્યની વાત કરવાની છે. જ્યારે ગુજરાતી સાહિત્યની વાત આવે, ગુજરાતી સાહિત્ય, ત્યારે બધા જ વિદ્યાર્થીઓને મોસ્ટ ઓફ એવું થતું હોય છે કે આ સાહિત્ય ક્યારે વાંચી રહીશું, બહુ વિશાળ આવે છે એવું લાગે છે. પણ જ્યારે તમે શરૂઆત તો કરો, શરૂઆત કરશો ત્યારે ખબર પડશે કે સાહિત્ય એટલું બધું બી નથી. આપણું ગુજરાતી સાહિત્ય ઘણું લાંબુ છે, પણ જે તમારે પરીક્ષા પૂરતું યાદ રાખવાનું છે એ એટલું બધું હોતું નથી. તમે સરળતાથી વાંચી શકો એટલું જ હોય છે. તો આપણે શરૂઆત કરવાની છે આજે ગુજરાતી સાહિત્યની મિત્રો. તો જે ગુજરાતી સાહિત્ય છે એમાં જે મુખ્ય યાદ રાખવાનું છે આપણે ત્યાંથી શરૂઆત કરીશું. તમે સાંભળ્યું હશે યુગ આવે છે, તો આપણે એ યુગ વાઇઝ એટલે શરૂઆત જ્યાંથી થઈ છે ગુજરાતી સાહિત્યની ત્યાંથી અત્યાર સુધી જે વાંચવાનું છે એ કન્ટિન્યુઅસલી તમે જે વાંચશો તો જ તમને ગુજરાતી સાહિત્ય શું છે એ ખબર પડશે. તો આપણે જે ગુજરાતી સાહિત્ય છે એમાં આપણે મોસ્ટ ઓફ જે આવે છે એ રીતે જ શરૂઆત કરીશું તો તમને વધુ યાદ રહેશે. તો મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય જે પહેલા શરૂઆત થઈ તેને કહેવાય છે મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય. હવે જે આ મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય છે મિત્રો, આપણી ગુજરાતી સાહિત્યની શરૂઆત અગિયારમી સદીથી થઈ છે. ક્યારથી શરૂઆત થઈ છે? અગિયારમી સદીથી. તો અગિયારમી સદીથી તો અગિયારમી સદીથી અત્યાર સુધી, એટલે અત્યારે જે અત્યારે જે વર્ષ ચાલે છે બે હજાર પચીસ, તો ત્યાં સુધીની જે ગુજરાતીમાં જે લખાયું છે જે એ બધું જ ગુજરાતી સાહિત્યમાં આવે. પણ જે આ મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય છે એ અહીંયા પહેલાંનું જે છે એટલે કે અઢારસો અને બાવન સુધી. તો મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય છે એ અઢારસો અને બાવન સુધી અથવા અથવા અઢારસો પચાસ સુધી છે. તો જે એને કહેવાય છે મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય. હવે આપણે આને યુગ વાઇઝ રાખશું યાદ તો વધુ યાદ રહેશે અને વધુ સરળતા રહેશે. તો આપણે જે આ મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય છે એને પણ ત્રણ ભાગ પાડ્યા છે. કેટલા ભાગ? ત્રણ ભાગ. તો આપણો જે પહેલો ભાગ છે એને કહેવાય છે RASHYUG, RASHYUG અથવા તો HEMYUG, RASHYUG અથવા તો HEMYUG, જે અગિયારમી સદીથી ક્યાં સુધી? તો ચૌદમી સદી સુધી, ચૌદમી સદી સુધી. તો જે આ RASHYUG છે, HEMYUG છે એ અગિયારમી સદીથી ચૌદમી સદી સુધી. પછી બીજો મિત્રો આવે છે એ છે નરસિંહ યુગ, નરસિંહ મહેતાનો યુગ છે. તો એક મિનિટ મિત્રો, નરસિંહ યુગ એ ક્યાં સુધી છે? તો નરસિંહ યુગ હતો એ મિત્રો પંદરમી સદીથી સોળમી સદી, તો પંદરમી સદીથી સોળમી સદી. અને એના પછી જે આવે છે મિત્રો એ છે પ્રેમાનંદ યુગ. પ્રેમાનંદ યુગ એ ક્યાં સુધી છે? તો સત્તરમી સદીથી અઢારસો બાવન કે પચાસ. કેમ અઢારસો બાવન પચાસ એ આપણે પછી આગળ જોઈશું. તો આ ત્રણ યુગ આવે છે મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં આટલું જ યાદ રાખવાનું છે, RASHYUG, HEMYUG, નરસિંહ યુગ અને પ્રેમાનંદ. હવે જે નરસિંહ યુગમાં કેટલા કવિઓ આવે છે? બે સદી, આ પંદરમી અને સોળમી સદી, આ સત્તરમી થી અઢારસો પચાસ એટલે ઓગણીસમી સદી સુધી. અને આ RASHYUG હેમયુગમાં અગિયારમી સદીથી ચૌદમી સદી. આ મુખ્ય છે જે આમાં જ મોટા ભાગનું સાહિત્ય ખેડાયું છે. તો હવે જે આપણે વાત કરી કે આમાં કોણ કોણ આવે, તો જે અગિયારમી સદીથી ચૌદમી સદી એટલે કે RASHYUG અને HEMYUG છે, એમાં મિત્રો શાલીભદ્રસુરી, શાલીભદ્રસુરી. આપણે આ જે બધા લખીએ છીએ મિત્રો એ બધા જ આપણે ડિટેલમાં જોઈશું, એમને શું મુખ્ય લખ્યું એ બધું પણ જોઈશું. પછી આવશે વજ્રસેન સુરી. આ બધા મુખ્ય છે, અત્યારે લખી રહ્યો છું વજ્રસેન સુરી, શાલીભદ્રસુરી, આ બધા છે એ મુખ્ય મુખ્ય છે મિત્રો. અસાઇત ઠાકર, અસાઇત ઠાકર, પછી ભીમદેવ, આ બધા મુખ્ય મુખ્ય છે. આ ઘણી બધી વાર પરીક્ષામાં પૂછાય એવા છે. એવા તો વિજયચંદ્ર, વિનયચંદ્ર, વિજયભદ્ર, જીન પદ્મસુરી, રાજશેખર, ધર્મસુરી, આ બધા માણિક્ય સુંદરસુરી, આ બધા આવે છે. અને એમાં જે મુખ્ય બધી કૃતિઓ છે, ભરતેશ્વર બાહુબલી રાસ જે સૌ પ્રથમ કૃતિ છે એ ઘણી બધી વાર પરીક્ષામાં પૂછાય છે. એ આ HEMYUG અથવા તો RASHYUG. સૌ પ્રથમ શરૂઆત ગુજરાતી સાહિત્યની કઈથી થઈ? તો RASHYUG અથવા તો HEMYUG, અગિયારમી સદીથી ચૌદમી સદી. હવે એના પછી આવે છે નરસિંહ યુગ. હવે નરસિંહ યુગમાં તો ખબર પડી જ જાય મિત્રો કોણ આવે છે, તો નરસિંહ મહેતા આવે, નરસિંહ મહેતા. પછી બીજું કોણ આવે? તો ભાલણ, અખો, અક્ષયદાસ સોની, મીરાબાઈ. પછી કોણ આવે? તો પદ્મનાભ, શિવદાસ, ભાણદાસ, આ બધા જ આવે મિત્રો. તો જે આ બધા છે નરસિંહ યુગમાં આવનારા કવિઓ છે, કવિયત્રી છે, જે મુખ્ય છે. આનું પરીક્ષામાં ઘણી બધી વાર પેપરમાં પૂછાય છે. નરસિંહ મહેતા, ભાલણ, અક્ષયદાસ સોની, અખો, મીરાબાઈ, આ બધા નરસિંહ યુગમાં આવે. એના પછી જે પંદરમી થી સોળમી સદી, એના પછી મિત્રો આવે છે પ્રેમાનંદ યુગ. પ્રેમાનંદ યુગ એટલે સત્તરમી સદીથી અઢારસો ને બાવન.
હવે સત્તરમી સદીથી અઢારસો બાવનમાં કોણ મુખ્ય આવે છે? તો પહેલા તો પ્રેમાનંદ જ આવે, પ્રેમાનંદ. પછી બીજું કોણ? તો શામળ. શામળના પદો પ્રખ્યાત છે મિત્રો. ધીરો ભગત, ધીરો ભગત. આ બધા જ જે કવિઓ છે મોસ્ટ ઓફ એ બધા કંઈક ના કોઈક માટે ફેમસ છે. એવી રીતે ભોજો ભગત, પછી પ્રીતમ, સહજાનંદ સ્વામી અને છેલ્લે દયારામ. દયારામ જે ગરબી માટે, ગરબી લખવા માટે ફેમસ છે. પ્રીતમ, ધીરો ભગત, શામળ, ધીરા ધીરા ભગતની કાફીઓ ફેમસ છે. તો મિત્રો આ રીતે જે પ્રેમાનંદ યુગમાં છે એમાં પ્રેમાનંદ, શામળ, ધીરો ભગત, ભોજો ભગત, પ્રીતમ, દયારામ આ બધા આવે છે. અને એના સિવાય પણ બીજા સહજાનંદ સ્વામી છે, બાપુ સાહેબ ગાયકવાડ, આ બધા પણ આવે છે. પણ એમાં આ મુખ્ય છે એટલે અત્યારે હું અહીંયા આટલા લખું છું. આપણે ડિટેલમાં જ્યારે આ બધા યુગમાં જઈશું તો આપણે શરૂઆત જ્યાંથી થઈ છે, જે આ બધાનું મુખ્ય મુખ્ય જે યાદ રાખવાનું છે એ પ્રમાણે જ કન્ટિન્યુઅસલી આગળ સાહિત્યમાં વધીશું. પછી નરસિંહ મહેતા, જે ઉંમર પ્રમાણે જે સાલ આવે છે એની પ્રમાણે જ કન્ટિન્યુઅસલી આપણે બધા જ લાઈનમાં જોઈશું, જેથી તમને વધુ સરળતા રહે. તો આપણે એકવાર હજુ રિવિઝન કરી લઈએ, જોઈ લઈએ, કેમ કે ઘણી બધી વાર આ પરીક્ષામાં પૂછાતું હોય છે અને તમને ખબર પડે એના માટે ખૂબ જરૂરી છે. તો હવે આપણે જોયું તો એમાં મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં અગિયારમી સદીથી અઢારસો પચાસ કે અઢારસો બાવન સુધી તો મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય કહેવાય. RASHYUG અને HEMYUG, બરોબર. એ પહેલું એ અગિયારમી સદીથી ચૌદમી સદી સુધી, અગિયારમી સદીથી ચૌદમી સદી, શાલીભદ્ર સુધી, વજ્રસેન સુરી, અસાઈ ઠાકર અને ભીમદેવ આટલા આવે છે. એના સિવાય પણ બધા આવે છે, એ આપણે ડિટેલમાં જોઈશું. પછી નરસિંહ યુગ આવે એ પંદરમી સદીથી ચૌદમી સદી, અગિયાર બાર તેર ચૌદ, અહીંયા પંદરથી સોળ એટલે નરસિંહ યુગ, જેમ નરસિંહ મહેતા, ભાલણ, અખો, મીરાબાઈ હતા. પછી મિત્રો આવે છે પ્રેમાનંદ યુગમાં સત્તરમી સદીથી અઢારસો ને બાવન, એમાં પ્રેમાનંદ, શામળ, ધીરો ભગત, ભોજો ભગત, પ્રીતમ, દયારામ, છેલ્લે દયારામ. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના છેલ્લા કવિ તો કોણ એવું પૂછવામાં આવે તો આવે છે દયારામ, એટલે મેં અહીંયા દયારામ લખ્યા છે, જે ગરબી માટે પ્રખ્યાત છે. ગરબીઓ કોની વખણાય? તો દયારામની. ઠીક છે મિત્રો, એને પણ આપણે ડિટેલમાં આગળ ભણવાના છીએ. તો અહીંયા સુધી મિત્રો રાખીએ છીએ. આગળ હવે આપણે જે મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય છે એના પછી આવે છે અર્વાચીન ગુજરાતી સાહિત્ય. તો જે અઢારસો બાવન છે એના પછી એટલે અઢારસો પચાસ પછીનું જે સાહિત્ય છે એની આપણે વાત કરવાની છે. તો અઢારસો પચાસ પચાસ પછીનું જે સાહિત્ય છે એની આપણે વાત કરીએ.
તો એમાં આવે છે અર્વાચીન ગુજરાતી સાહિત્ય. તો અઢારસો પચાસ પછીનું જે સાહિત્ય છે, એટલે અત્યારે અઢારસો પચાસ, ઓગણીસો પચાસ અને બે હજાર પચાસ, એટલે ટોટલ કંઈક સો અને આ બસો બસો વર્ષ, એટલે એકસો એકસો એંસી વર્ષના સાહિત્યમાં ટોટલ ઘણું બધું લખાયું છે, જે બહુ જ જરૂરી છે. એમાં મુખ્ય મુખ્ય પૂછાય છે અને જે છેલ્લે લેટેસ્ટ પરીક્ષામાં જે પૂછાય છે એ હમણાં જે બે હજાર પંદરથી એ બે હજાર પચીસ દરમિયાન જે મૃત્યુ થયા હોય, જે કંઈક એનાયત થયા હોય એવોર્ડ, એ પણ પૂછાય. આપણે એને પણ આ સાહિત્યમાં કવર કરવાના છીએ. તો મિત્રો, જોતા રહો. ગુજરાતી સાહિત્યનો પહેલો ભાગ હતો, બીજો ભાગ તમારી સમક્ષ ટૂંક સમયમાં આવશે. તો અને આ વીડિયો ગમ્યો હોય તો જે પણ ગુજરાતી સાહિત્ય શીખવા માંગે છે એવા મિત્રોને શેર કરો અને એને સરળ રીતે શીખવામાં આ અમારો વીડિયો તમને મદદરૂપ થશે. Thank you.